જો રાજા ભ્રષ્ટાચાર કરે તો શું થાય? નમસ્કાર મિત્રો, હું છું તમારો ખાસ અને પ્રિય મિત્ર અમિત તાવિયાડ. વાત કરવી છે મિત્રો, આજે તમારી સમક્ષ થોડી ટૂંકી અને સ્પષ્ટ વાત કરવી છે કે જો રાજા ભ્રષ્ટાચાર કરે તો શું થાય પ્રજાનું? એક રાજ્ય હતું અને એ રાજ્યની અંદર એક રાજા રાજ કરતો હતો અને આ રાજ્યની અંદર મિત્રો એક હોટલ આવેલી અને એ હોટલમાં સરસ જમવાનું મળે અને રાજાની દેખરેખ નીચે જમવાનું મળે. પરંતુ આ હોટલનો જે માલિક હતો ને એ બહુ લુચ્ચો મિત્રો, તમે ન પૂછો વાત, એની લુચ્ચાઈ એટલે બહુ જ લુચ્ચાઈ એમ. અને તમે વાત કરો કે નાની નાની વાતોમાં ભાવ વધારો કરી દે. આજે ચોકલેટનો ભાવ વધારે દે, કાલે પાણીનો ભાવ વધારે દે, બીજે દિવસે શાકનો ભાવ વધારે દે, કંઈક ને કંઈક એ ભાવ વધારતો જ રહે. ટૂંકમાં એના ભાવ વધતા જ રહે. હવે એને શું કર્યું કે આખા રાજ્યમાં એક જ હોટલ અને એ હોટલનું જમવાનું એટલું ટેસ્ટી મિત્રો કે તમે ન પૂછો વાત. પણ એના માલિકની, એના જે હોટલનો માલિક હતો એની દાનત સારી નહોતી મિત્રો. હવે આ જે માલિક હતો ને હોટલનો, એને એક દિવસ મનમાં વિચાર આવ્યો, જે 5 રૂપિયામાં રોટલી મળતી હતી ને એને અચાનક એને 10 રૂપિયા કરી દીધા. સાંભળજો બરાબર હો, 5 રૂપિયાની રોટલીના 10 રૂપિયા કરી દીધા. એટલે પ્રજા એકદમ ટેન્શનમાં આવી ગઈ કે હવે રોટલી અમારે ખાવી કઈ રીતે, કે 5 રૂપિયાની રોટલી 10 રૂપિયામાં ડબલ ભાવ, કઈ રીતે ખાવી અમારે આ રોટલી, આ તો અમને બહુ મોંઘું પડશે. અને બહુ મોંઘું પડ્યું. એટલે પછી બધા જ ગામ લોકો, જે રાજ્યના બધા પ્રજા હતી, બધી ભેગી થઈને રાજા પાસે ગઈ અને રાજાને કીધું કે મહારાજ, એક કામ કરો, આ હોટલવાળા ભાઈ તો કેવી મનમાની કરે છે, કેવું કામ કરે છે, 5 રૂપિયાની રોટલી સીધી 10 રૂપિયા કરી દીધી, શું કરવું અમારે? એટલે હવે સાંભળજો, રાજાએ કીધું કઈ વાંધો નહીં, તમે બધા ચિંતા ના કરશો, એ સાલા હોટલવાળાને આપણે સબક શીખવાડી દઈએ, ચિંતા ના કરશો. એટલે પછી થયું કેવું, બધી પ્રજા જતી રહી અને પછી સાંજે હોટલવાળો મળવા ગયો રાજાને. હોટલવાળો સાંજે મળવા ગયો રાજાને અને એટલે આમ હોટલવાળો થોડો ડરતો હતો કે હારો રાજા મને કંઈક દંડ આપી દેશે તો, મને કંઈક કરી દેશે તો. એટલે ધીમે રહીને રાજાએ કીધું કે તું ભાઈ મારા રૂમમાં મળ મને. એટલે ભાઈ રાજા એમના રૂમમાં બેઠા અને પેલો હોટલવાળો ગયો અંદર. પેલો ડરતો હતો કે હવે મારે શું કરવું, હવે મારે શું કરવું, રાજા મને બહુ દંડ ફટકારશે. ત્યારે રાજાએ શું કીધું મિત્રો, સાંભળજો, જબરજસ્ત વાત છે. અને જો તમે મારી ચેનલમાં નવા હો તો પ્લીઝ મહેરબાની કરીને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો, જેથી કરીને તમને મારા અવનવા વિડીયો મિત્રો મળતા રહેશે. રાજાએ શું કીધું ખબર છે બધાને? અલા ગાંડા, 5ના 10 નહોતા કરવાના, તારે સીધા 5ના 20 કરી દેવાના હતા. હવે સાંભળજો. એટલે બીજે દિવસે પેલો ભાઈ તો ખુશ અને જયો સીધી એની હોટલમાં અને સીધું બોર્ડ મારી દીધું, 10 રૂપિયાની રોટલી હવે 20 રૂપિયામાં મળશે, 10 રૂપિયાની રોટલી હવે 20 રૂપિયામાં મળશે. એટલે પછી તો પ્રજાની તમે ન પૂછો વાત, પ્રજામાં હાહાકાર થઈ ગયો. ફરી આખી પ્રજા આખા રાજ્યની ભેગી થઈને ફરી પાછી રાજા પાસે ગઈ અને રાજાને કીધું કે મહારાજ, 5ના 10 કર્યા, 10ના 20 કરી નાખ્યા, હવે અમારે શું કરવું?
ત્યારે મિત્રો, તમે ન પૂછો વાત, રાજાએ કીધું કંઈ વાંધો નહીં, ચિંતા ના કરશો, એ તો હું કહી દઉં છું એને, સાના 10ના 20 કરે, બોલાવું છું એને, ચલો ભરી સભા બોલાવો, ચલો આખું ગામ ભેગું કરો, ભરી સભા બોલાવો. ત્યારે પછી શું થયું મિત્રો? બધા ગામના લોકો ભેગા થયા અને આખા રાજ્યના લોકો ભેગા થયા અને પેલાને પણ બોલાવી લીધો અને પછી કીધું શું થશે ભાઈ, હવે તારે શું કરવું છે ભાઈ? તું 5ના 10 કર્યા, 10ના 20 કરી દીધા, શું કરું? તારે ભાવ તો ઘટાડવો જ પડશે, ના ચાલે. તું છેલ્લે એક કામ કર, 10 20 છે ને 20 રૂપિયા, 20 રૂપિયાનો તું છેલ્લે બીજી વાત તો બાજુમાં મરી, પણ પ્રજાને પોસાય એ રીતે તું 12 રૂપિયા કરી નાખ, પ્રજાને પોસાય એ રીતે તું 12 રૂપિયા કરી નાખ. ત્યારે બધી પ્રજા ખુશ થઈ ગઈ, વાહ રાજાજી વાહ, વાહ રાજાજી વાહ, તમે અમને 20 રૂપિયામાંથી સીધા 12 રૂપિયા કરાવી નાખ્યા, અમે ખુશ થઈ ગયા, અમે ખુશ થઈ ગયા. પરંતુ તમને ખબર પડી મિત્રો, રોટલી કેટલાની હતી? 5 રૂપિયાની. રોટલી કેટલાની હતી? 5 રૂપિયાની. 5 રૂપિયાના સીધા કેટલા થઈ ગયા? 12 રૂપિયા. 5 રૂપિયાના સીધા કેટલા થઈ ગયા? 12 રૂપિયા. વિચાર કરો મિત્રો, તમે આ એક વસ્તુ વિચારો કે જે વસ્તુ તમે સમજી શકો છો, તમે જાણી શકો છો કે 5 રોટ, તોય પણ 5 રૂપિયાની રોટીના 12 રૂપિયા થયા, તો પણ પ્રજા કેટલી છે? ખુશ છે. પ્રજા કેવી છે? ખુશ થઈ ગઈ અને જોર જોરથી નારા લગાવવા લાગી. અને મિત્રો, અમુક સમય એવો આવ્યો કે જ્યારે તમે ન પૂછો વાત, જ્યારે એ રાજ્યનું શું થયું એ પણ તમને કહું કે અમુક સમય એવો આવ્યો અને બીજા આ રાજાની, રાજા પણ ભ્રષ્ટાચારી હતો, ત્યાંનો પેલો વેપારી ભ્રષ્ટાચારી હતો. અને એક સમય એવો આવ્યો મિત્રો કે તમે ન પૂછો વાત, બાજુવાળા રાજ્યનો જે રાજા હતો એને એકવાર યુદ્ધ માટે ચડાઈ કરી અને ચડાઈ કરી અને આ રાજાને મારી મારીને મારી મારીને મારી મારી અને એના રાજ્યમાંથી બહાર કાઢી મૂક્યો. કહેવાનો મતલબ શું છે મિત્રો મારો, કે તમે અનીતિ કરો, ભ્રષ્ટાચાર કરો, પછી તમે રાજા હો કે પ્રજા હો, તમારે ભોગવવું તો પડે, પડે ને પડે. કેવી લાગી વાત મિત્રો? નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીએ, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.